કોરોનાની મહામારી વચ્ચે અપાયેલા લોકડાઉન ચારમાં છૂટછાટ મળી છે. શહેરની કુલ વસ્તીની પચીસ ટકા લોકો હાલ કન્ટેનમેન્ટ ઝોનમાં છે. જો કે છૂટછાટ મળતા આંશિક લાભ થયો છે. સુરતમાં સવારથી જ મુખ્ય માર્ગો પર લોકોની અવરજવર જોવા મળી હતી અને દુકાનો પણ ખુલતા આંશિક રાહત થઈ છે. સુરતમાં લોકડાઉન ચારમાં નોન કન્ટેનમેન્ટ એરિયામાં છૂટછાટની જાહેરાત બાદ મંગળવારે સવારથી જ શહેરના નોન કન્ટેનમેન્ટ એરિયામાં લોકોની અવરજવર જોવા મળી હતી. સાથે દુકાનો પણ ખુલતા જાણે શહેર ફરી જાગ્યું હોય તેવું લાગ્યું હતું. સીએમ વિજય રૂપાણીએ કન્ટેનમેન્ટ ઝોનમાં આવશ્યક ચીજવસ્તુઓ અને સેવાઓ સિવાય કોઈપણ પ્રકારની છૂટછાટ ન આપવાની જાહેરાત કરી છે. ત્યારે સુરતીઓને લોકડાઉનનો વધુ છૂટછાટ મળી શકશે નહીં, કારણ કે શહેરના ત્રણ લાખ એકાવન હજાર ચારસો બોતેર ઘરના કુલ વસ્તીના પચીસ ટકા સોળ પોઈન્ટ ચૌદ લાખ લોકો કન્ટેનમેન્ટ ઝોનમાં છે. અઠવા ઝોન બાદ કરતા અન્ય ઝોનના મોટાભાગના એરિયા કન્ટેનમેન્ટ ઝોનમાં હોવાથી શહેરના નોન કન્ટેનમેન્ટ ઝોનમાં આંશિક છૂટછાટ જ મળશે. કન્ટેનમેન્ટ ઝોનમાં સવારે આઠથી બપોરે ત્રણ સુધી માત્ર અનાજ, કરિયાણા, શાકભાજી, મેડિકલ સ્ટોર સહિતની આવશ્યક સેવા ચાલુ રહેશે. સિટી બસ અને રિક્ષા જેવી માસ ટ્રાન્સપોર્ટેશન સેવા બંધ છે. સુરત મનપા કમિશનરે જણાવ્યું હતું કે કન્ટેનમેન્ટ ઝોનમાં રહેતા વ્યક્તિ સંક્રમણ ન ફેલાય તે માટે નોન કન્ટેનમેન્ટ ઝોનમાં જઈ શકશે નહીં, જેથી તે નોકરી અથવા દુકાન તથા બીજા ધંધા રોજગાર પણ જઈ શકશે નહીં. નોન કન્ટેનમેન્ટ ઝોનમાં આપવામાં આવેલી છૂટછાટનો મહત્તમ લાભ શહેરીજનોને મળશે નહીં. આઠ ઝોનમાં સૌથી વધુ કન્ટેનમેન્ટ એરિયા લિંબાયત ઝોનમાં છે, જેમાં છ પોઈન્ટ અગિયાર લાખ લોકોને ઘરમાં બંધ રહેવું પડશે. ત્યારબાદ સેન્ટ્રલ ઝોનમાં ચાર લાખ ચુમ્માલીસ હજાર લોકો અને કતારગામમાં દોઢ લાખ લોકો હોમ ક્વોરન્ટાઇન હેઠળ છે. અઠવા ઝોનમાં માત્ર ચાર હજાર લોકો જ ક્વોરન્ટાઇન હેઠળ હોવાથી સ્થાનિકોને નોન કન્ટેનમેન્ટ ઝોનને હેઠળની છૂટછાટને સૌથી વધુ લાભ મળશે. વધુમાં શહેરના આ વિસ્તારો ચાલુ રહેશે, જેમાં Athwa Lines, Vesu, V I P Road, City Light, Piplod, Althan સાથે કાંઠાના ડુમસ, આબવા, ગવિયર, ભીમરાડ, ખજોદ સહિતના ગામોમાં દુકાનો, ઓફિસો ખોલી શકાશે અને આ વિસ્તારોમાં રેસ્ટોરન્ટ ખુલશે, પરંતુ હોમ ડિલિવરી જ કરી શકાશે અને વરાછા મિની બજાર, વરાછા મેઇન રોડની દુકાનો ખુલશે. જ્યારે આ વિસ્તારો બંધ રહેશે, જેમાં ડુમસ ચોપાટી, ગોપી તળાવ, સરથાણા ઝૂ, એક્વેરિયમ બંધ રહેશે. રાજમાર્ગ, ચૌટાબજાર, ભાગાતળાવ, વરિયાવીબજારના કાપડ, મોબાઈલ દુકાનો બંધ રહેશે. જાપા બજાર, બેગમપુરા કન્ટેનમેન્ટ ઝોનમાં હોવાથી ત્યાં મટન માર્કેટથી લઈ ખાણીપીણી લાઈ બધું દુકાનો બંધ રહેશે. અડાજણ, રાંદેર, પાલનપુર, જકાતનાકા વિસ્તારના કન્ટેનમેન્ટ ઝોનમાં હોવાથી આવશ્યક ચીજવસ્તુઓ જ મળી શકશે. આ સિવાયની તમામ દુકાનો, ઓફિસો બંધ રહેશે. Azhar Qureshi, G twenty four News.